ગેરેજમાં દિવસ કનું મોટું જોયું તો મિત્રો, મારે તો દિવસ દાળ ભાત શાક પૂરીમાં હારી બધું બનાવીને મેલ્યું.
ના ભાઈ, મારે એવું તો
હા, મારે તો લગ્નની એનિવર્સરી ઉજવી છે તારી રિક્ષામાં.
હા.
કાકા તો કે કાકી બાકી ને.
જા દિવસ ચલાવું જ નહીં, જા. મારે તો આવું જ નહીં, જા જા. હું તો કંટાળ્યો, જા જા.
અરે અરે, એનિવર્સરી, હા, આવું ના કરાય.
મારે તો આવું જ નહીં, તારી રિક્ષામાં આવું જ નહીં, જાજે.
એને શું ગાડી,
આવું દિવસ તો નવો નવો લુગડો પહેરાય, લુગડાની પથારી ફેરવી નાખી. મારે તો બધા ધક્કા મારાય મને.
સીધે ગાડી, સીધી ગાડી સર્વિસ હું પહોંચાડતો હો અને રિપેર થઈ ગયા.
મારે આવું જ નહીં. તમે જો. ના, મારે આવું જ નહીં, મારે આવું જ નહીં.
હા, કાકા કાકા નહીં આવે તો હું નહીં આવું છો.
તમે તારે તો મારે આવું જ નહીં, મારે આવું જ નહીં.
કાકા નહીં આવે તો હું નહીં આવું.
તો એક તો ચશ્મા પહેરીને આવ્યા છીએ.
કાકા નહીં આવે તો હું નહીં આવું. તાન
મારો ગાડી એક તો હેરાન કરે છે ને આ
700 રૂપિયાનું, 700 રૂપિયા બૂટ લઈને આવ્યો છું.
આ પાછું મતે મતે ના હતા ના, હજુ પાસે જ જવાનું નામ દે છે, હજુ પાસે જ જાય.
જવા દે, એટલે જવા દે, જવા દે. દિવસ છે ખટા બટા ભટકાઈ દે.
ના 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 ના, અરે આ વાત મનાવવા પડશે. ઉતરજો બાબુ.
મારા આવું જ નહીં. તમે જો, એક તો તે ચશ્મા ઠઠાઈને લઈને આવ્યો છું, પેલા ઓછીના,
ના ના, ઉતરો ના.
તાન
પેલા આપણા બૂટ લઈને આવ્યો છું, પેલા નરેશના શર્ટ લઈને આવ્યો છું અને પેલા શૈલેષભાઈનું પેન્ટ પહેરીને આવ્યો છું. ઓછી પાસે માગે માગે બધું ભેગું કર્યું હોય.
હવે તમે કાં ઉતર્યો?
તમે ત્યાં જો, માની આવું
ફરવા નહીં જવાનું.
તમે ના, તમે જો, તમે કાં ઉતર્યો?
માની આવું. તમે ત્યાં જો, બે જણ જો.
ના, હેડો જલ્દી.
અરે આજે તમારી એનિવર્સરી, હા, એવું ના કરે. એનિવર્સરી આ રીતના ઉજવો.
તું એની પાસે બોલીને તને તો હું બૂટ મેલે બૈરામ આખું મારો દાડો બગાડી દીધો તીએ તો.
આગળથી બીજી રિક્ષા તમે કરી આલો, ઉભા
મેં ફોનમાં કીધું તો રિક્ષા લાવ્યો, બીજી રિક્ષા લાવે, રિક્ષા લાવ્યો, તને કલર કરી નાખ્યો.
પાસે કે હું નવી રિક્ષા લાવ્યો છું.
એ બીજી મગાવશું આગળ. અત્યારે બેસજો તમે, અત્યારે બેસજો, અત્યારે બેસજો.
જો હવે બંધ ના થઈ જુઓ, તને ઉતારી મેલી ધક્કો મારી ચાલુ ગાડીમાં.
ના ના, અત્યારે બેસજો, અત્યારે બેસજો. ના ના ના, અત્યારે બેસો.
એક તો દિયો મારે તો લુગડો એમ ભૂગો પથારી ફરી જાય.
કાકા બેજો.
આ તો રિક્ષામાં,
જોજે, લે આ ચશ્મા બસમાં લે ને, મારે પહેલા મારા ચશ્મા બસ કોઈ પહેરવું નહીં લે.
અને આ તો રિક્ષામાં કોઈ ખરાબી આવી જાય તો મને કઈ ના આવે ખરાબી.
એ આ જો, આ જો, આ તાર નોમના બૂટ કાઢ્યા જો. આ તાર રિક્ષા બંધ ના થાય ને, આ એના માટે બૂટ કાઢ્યા જો. આ આમાં ઠેરમાં આવીને તો પકડા નહીં તો મારે બૂટ પહેરવા જ નહીં. હવે એમને જ બેહું, હવે એમને મારે ઉઘાડું બેહું પછી.
એ અંદર મૂક્યા કે તો ઉપર મૂકો, ઉપર તો બધું દેખાય પનોતી.
એ ના મીકાય તો ઉડી જાય.
હા, અરે અને આ પનોતી દેખાય, ઉપર મૂકો, ઉપર.
આ તો ખાલી એક્ટિંગ કરવાની હોય. લે મારો એક તો ધક્કા મારે છે, boot ઉપર મેલો, બૂટ ઉપર મેલો.
થઈ છે, થઈ છે, થઈ છે, થઈ છે, થઈ છે,
લે આ તારી આ boot boot, આ વખત તો બૂટ મેલું ભાઈ જો, આ વખત તો બૂટ મેલું,
મારી ચાર જણા બુટસી પાસે કે ઉપર ઉપર મેલવા કે છી.
બૂટ મેલું આ વખત ભાઈ જો.
થઈ છે, થઈ છે, થઈ છે, થઈ છે, થઈ છે, થઈ છે.
હા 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 કરી નાખે. તું એ ધક્કો મારવા ઉતરતી હોત તાર
પિન્ટુભાઈ, ભીનાખો ભીનાખો ભીનાખો, ગાડી ભીનાખો રિક્ષા.
ચમ
ચાલ.
પેલી કુબી લેવી મારે, કુબી બે ત્રણ દડા લઈ લઉં તો ચેક કરવા થાય.
અરે એક તો પરાણે ચાલુ થઈ, તમે કૂપન બૂપન મૂકો ને એક તો શાર.
પણ એ ગોલ્ડન એનું શાક સારું થાય, મજા આવે ખાવાનું.
એટલે ગોલ્ડન ના બોલ્ડન મારો ગોળી હું થાચી જો ધક્કા મારી મને આ દિવસ નહીં ઉતરી ધક્કો મારવા, તું એ નહીં ઉતરી ધક્કો મારવા.
હા ચાલો, હા
હું ના ગાડી બે ઉતર્યા છીએ, ગાડી બે હરખા થઈ ગયા છીએ.
તાર
હા, જાઓ, જોઈએ આવો, જાઓ.
પણ બે ત્રણ દડા લઈ આવીએ ખાલી શાક બનાવવા.
એક દાડો એક દાડી નહીં લેવી.
હા, જાઓ, જોઈએ આવો, જાઓ, જો, જોઈએ આવો, જો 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 જો
જો તમે જો માની આવજો, જો તમે જો માની આવજો, તમે જો માની આવજો. તમે ના ના ના, તમે જો જો
અરે હેડો કા.
જો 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 જો, જોઈએ આવો, જો જોઈએ આવો, જો.
તમે જો માથા આબુ નહીં. એક તો ધક્કા મારી લાલ પાડી જવું.
અરે પેલો પેલો બેસી ગયો છે.
ઓય નફા કાકા, તમે કાકા વિચાર ધક્કો મારે મારે હરખા કરી નાખ્યા છી.
લાયા કોઈ દવા લાયા?
ના, તમે લેવાના છે એમ.
કોઈ બાપો ના હાલે તમને.
હું કોઈ ના હાલે, બધું હાલે.
તમારે મોટું જોઈને પેલા ગાડી પેલા.
તો તમે એક તો આજ વેલેન્ટાઇન યાર, તો મોડા એક તો રિક્ષા પર.
સુન ભાઈ, અવાજ આવજો, અવાજ આવજો. આ પિન્ટુ કાકા જોજે.
લે હવે.
પિન્ટુ કાકા સહી કરી દીધી, ભોલ મોટું દેખાય નહીં? આ જોજે ને બોલે.
અલે હવે પિન્ટુ કાકા તો ભૂલ મોટું લાગે હ.
આ બધું પથારી પડી જાય નહીં?
તાન.
તે ખાઈ ખાઈને ચેવા થાય ને હાથી જેવા.
તાન જો પાછા ઊંઘ્યા છે હવે. જો ને, જો તો તાન શેટર.
જો એ જ ના હોય મોટા કોમેડિયન. પણ આમ તો વિડીયો જોવાની મજા આવે નહીં?
તાન જો દા કરી comedy કરી છે લીધો.
પેન્ટી નીકળી જાય જોજો.
તાન
એ
લે આ ફોન આવ્યો કાકા તમારે તો.
એક મિનિટ, એક મિનિટ, મારા હારીમાં ફોન આવ્યો. હલો, હા, અરે ના ના ના, કાલે મેં નીકળ્યા હતા, કાલ આવવાનું હતું, પણ પેલા મારા ભાઈ નહીં પિન્ટુ કઈ. ઓહ ના ના, વાત સાચી છે, એટલે અમે બુનિયાના જ છીએ, એટલે મારે તમને ખબર પડી જાય. અરે ના ના ના, હા તો એમને એરિયા હોય ના કહેવાય મને, તમે કહો ચાલો તમે તારે. હા, બુનિયાના સી વાત સાચી છે. ના, એ ગેરેજમાં જ હોય રિક્ષા વોશ કરાવવા માટે. જો રિક્ષા વોશ થઈ જાય ને અને આવશે તો તમે ત્યાં હું કોશિશ કરું આવવાની. તારા બુન, એ તારા બુન મારા પગ દબાવે. ઓહો ઓહો, હવા કાયમ બે ટાઈમ પગ દબાવે. ના ના, અત્યારે તો બસ હું ઊંઘ્યો હું અને તારા બુન પગ દબાવે મારા. ના ના, ગોગો થોડો દબાવતી છે એ વળી. ઓહો, વાત કરું, વાત કરું, રિક્ષા લઈને આવી જાય. ઓહો, હા, આયા જો, આયા આયા.
ઓહો ઓહો, પિન્ટુ કાકા આવી ગયા, પિન્ટુ કાકા આવી ગયા, પિન્ટુ કાકા આવી ગયા.
એ હા હા હા, વાહ.
એ લટા બટા લટા બટા લટા બટા, ચલો.
જઈને આયા, રિક્ષા વોશ કરીને આયા?
એ લોચા થઈ ગયા છે આજે.
ચમ?
હું તો જો રિક્ષા ચેક કરાવવા તમારો રિક્ષા ખોલી બોલી બધું કર્યું, પણ હું તો ખીચો ફેંચો મારું પોકેટ જ નહીં, પૈસા જ ઘેર ભૂલી ગયેલો.
પોકેટ ઘેર નહીં હોતા જો એક રૂપિયો હતો નહીં, એટલે તો એમને એમ લુખો જ નીકળી કાયમ.
એવું ના હોય, પૈસા થોડા તો અમે રાખતા, પણ આજ ભૂલી જ ગયો ઘેર. આજે કાચી અમદાવાદ જતી રહીને ભૂલી ગયો હું ઘેર.
પણ મને ફોન બંધ ના કરાય તો હું આવો જ તને કે ફોનમાં બેલેન્સ જ નહીં.
ફોનમાં બેલેન્સ નતા.
અરે તારી ફોનમાં બેલેન્સ નહીં. બે બે જોકો ખાઈ જોજો. આ
એવું કરી, એવું કરી, શું કરી, શું કરી?
કાલ તમે મને હેરાન કર્યા હતા ને, એટલે તમારા પગ દબાવો હું.
હું ગભરાઈ ગયો આખો.
આમાં ઓના પગ દબાવવાની જરૂર નહીં, ઓનો ગોગો દબાવવાની જરૂર. આટલા તો હેરાન કરે આપણને.
એક કામ કર, લોન લઈ લે તું, ના હોય તો મહિલા બેંકમાં અને રિક્ષા તું ચેન્જ કરી દે.
ના હારું, વેમ પેલા દેવનું દુઃખ એવું લાગે હારું. ના, આટલી બધી બગડે નહીં રિક્ષા.
બુઆજી તમે બેસ્યો ને?
હા, બેસ્યું.
હા તો બે થાય. એટલે પેલો કેમ ના આવ્યો?
અલે આ તાર
એ ઊભો કરો મને, ઊભો તો કરો.
અરે આ તો ઊભો થઈ શકતો નહીં, લે પાડા જેવો થઈ ગયો છે.
ખાઈ ખાઈ પાડા જેવો થયો છે ને ઊભો થઈ શકતો નહીં.
એ તારી તારી ઊભો થઈ શકતો નહીં એટલે બહુ શરીર ના નમો.
જોજે હેડ છે આમ તો જો.
આવો આવો જલ્દી આવો, મેં હારી એક થાય નહીં. અરે આ તાર, અરે અરે આ તાર, એ ભગવાન comedy થઈ જાય બોલો. હેત ભૂઈ પડી જાય.
હમું કરાવી દો
ઓય બેહો, ઓય બેહો, ભૂઈ પડી જાય. લ્યો, એ રિક્ષાનું કાઢવું કે તમારા પગનું કાઢવું?
આ રિક્ષા. રિક્ષાનું કરો, રિક્ષા બગડા મારે કરી યાર. છોકરો ધક્કો મારા મારા કરીએ.
લ્યો, એક તો આવ્યો ભાઈ જોવા આવી જાય. એ આવો મારી રમત યાર ગમત યાર માતાઓ ને માતાજીને લાવવાના રમત યાર ગમત યાર માતાજી.
લટાપટા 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 ફટોફટ આવી ગયો.
એટલે તો મને કીધું એટલે
હા,
જવાળો ભંજવાળો,
હા
હું દુઃખની માતા ભાઈ.
એટલે તારી બધા સુખની માતા અને દુઃખની માતા આવી છે.
બોલો પિન્ટુભાઈ, તમારું શું હતું?
પણ તમે આટલું ફાસ્ટ ના ધૂન છો, ધીમે ધીમે ધૂનો, મને બીક લાગે છે.
ઓય ઓય માતાજી, એક તો પેલા ચાલતા ચાલતા ભૂઈ પડી જાય દિવસ. એટલે બધી બહુ પાવર કરી દીધો પછી. એટલે દુઃખની માતા છે એટલે દુઃખમાં દુઃખમાં ધૂન ધૂન કરી રહ્યો.
ઓ એટલે ધૂનો ફટોફટ, એટલે બોલો એ ખબર નહીં પડતી અમને.
અરે અરે મને એવું લાગે કે આ જોરાવાની હે બુવાજીને મજાક ઉડાવવા આવ્યો છો આવી રહ્યો.
ખોમી કાઢવા આવ્યો છો બુવાજીને? તમે છોકરો જો ધક્કો મરાયેલો,
અરે ધરેન મરાય હો કાલે મારા ફોન જ મરાય મરાય કર્યો હોય.
તમે અહીંયા આવતા ભૂઈ પડી ગયા પાછા.
આ હાલ તમે આવતા જોઈ જતા એટલે બોલો.
તમે બુવાજી બોલવા દો ને લે.
આમ લાગે માતાજી લાગતો નહીં હોય, રમત ત્યાં ગમત ત્યાં માતાજી ગમત કરતો લાગી.
તમારા પાસે સોરીઓ જમાડી પડશે હો.
ઓ માથે હું રિક્ષાનું જોવડાવવા આવ્યો ને આ તો પાંચ છોરીઓનું જમાનો ગયા, ઉપર ખર્ચા ઉપર ખર્ચો નાખા, એ જ ખબર નહીં પડતી હું કરવું હું ના કરવું. એ હું રિક્ષા બતાવજો, તમે ખોલ્યું બધું પોકેટ ઘેર ભૂલી ભાઈ કે આ માંડ્યો કે રિક્ષા તો કમ્પ્લીટ છે કે, એટલે મને સારું વેમ પડી એટલે હું આવ્યો, પણ તમે કીધું સારું કર્યું હો.
અમે મેલોન શહેર પોકેટ કોઈ ભૂલી નહીં છે. ગુજરાત રૂપિયા હોતો નહીં, પોકેટ ઘેર મિલીને જતા તમે.
તમારું નામ બાપભાઈ?
હોવે.
મારે જો શું નામ ખબર પડી જાય.
હું તો લેબડો ખાવા ઓળખવા કરે પણ ખાઈ શકતો નહીં લેબડો.
લેબડો ખાઈ શકતો નહીં.
હોવે.
આ પિન્ટુભાઈ પૂછી જાઓ, પિન્ટુભાઈ હી ને.
છોકરાને ડૂચા પડવા આવે.
હા, પેલા ઊંટના મોઢામાં દોત છે તમારે?
બે હી.
તો પછી ચોઈ ચાવતા
દાદુ વાત જ નહીં જોઈ જાવ. હે ભગવાન, માતાજી ખુશ થઈ ગયો લ્યો. તો એક કોમ એ લેબના ટીચી નાખો બરાબરનું પેલા.
અમારે ઊંટના મોઢામાં દોત નહીં અને આ કે લેબડો ખાતો નહીં તો દોત વગર ચોઈ ખાય ઊંટ લેબડો.
અને તમે ને હવે ઊંચો ચેન્જ કરી દો, ઊંટિયાને દોત હોય એવો ઊંટિયો લાવો. શું કેવું?
નવ લાવી બે લાવી.
તાર દોત એક તો ઊંટિયાને દોત છે ને પાછા આવી જાય કે મારે ઊંટિયો ખાતો નહીં.